ગઢડા પોલીસ દ્વારા આજે પ્રોહિબિશન અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવાની પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ ગઢડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેઓ પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન તેઓને બાતમી રાહે હકીકત હતી કે વિદેશી દારૂનો જથ્થો ભરી અને એક મોટી સંખ્યામાં આઈસર છે તે આવે છે. આથી તેને રોકી અને તેમાંથી અલગ અલગ મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. જેની વિગત જોઈએ તો પૂઠાના 542 બોક્સની અંદર કુલ 14,900 નંગ જેટલી આઈએમએફએલની સીલપેક બોટલ્સ, જેની કિંમત 80,37,000 રૂપિયા થાય છે અને તેની સાથે આઈસર વાહન જેની કિંમત 20 લાખ રૂપિયા થાય છે. એમ કુલ 1 કરોડ રૂપિયા આસપાસનો મુદ્દામાલ છે તે ગઢડા પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે અને આગળની તપાસ છે તે હાલમાં ગઢડા પોલીસ ચલાવી રહી છે.
સર, આરોપી ઝડપાયા કે?
આ બાબતે આ જથ્થો મોકલનાર કોણ છે અને ત્યાંથી આવેલો છે તે અંગે તપાસ છે તે ચાલી રહી છે.